સચિન સ્થિત સરકારી અનાજના ગોડાઉનમાંથી લાખોની કિંમતનું અનાજ બારોબાર સગે વગે કરી દેવાના પ્રકરણમાં તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. ત્યારે સુરત જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા ગોડાઉનના મેનેજર પ્રીતિ ચૌધરીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. ત્યારે અંગે એક રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવ્યો છે. સચિનમાં આવેલા સરકારી ગોડાઉનમાંથી ઘઉં, ચોખા અને તુવેર દાળ ભરેલી પંદરસો જેટલી ગુણીઓ ભરેલા કુલ ત્રણ ટેમ્પા સ્થાનિક લોકો અને પોલીસે પકડી પાડ્યા હતા. ગરીબોના અનાજનો મોટો જથ્થો વેચી મારવામાં આવ્યો હોવાની જાણ થતાં જ ગાંધીનગરથી બે ટીમ સુરત આવી હતી અને તપાસ શરૂ કરી છે. ત્યારે સુરત જિલ્લા પુરવઠાની ટીમ દ્વારા પણ તપાસ શરૂ કરવામાં આવી હતી. તપાસ બાદ ગુરુવારે પુરવઠા અધિકારી એનપી સરવૈયે સચિન સરકારી અનાજના ગોડાઉનમાં મેનેજર પ્રીતિ ચૌધરીને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તો બીજી તરફ આ આખા પ્રકરણમાં પુરવઠા વિભાગને એક રિપોર્ટ પણ તૈયાર કર્યો છે. આ કૌભાંડમાં મુખ્ય શંકાસ્પદ મેનેજર પ્રીતિ ચૌધરી ઉપરાંત પકડાયેલા ત્રણ ટ્રકના ડ્રાઈવરો, ટ્રકના માલિક સહિતના આઠ વ્યક્તિના નિવેદન લેવાયા હતા. ઉપરાંત અનાજ કયા સગે વગે કરવામાં આવ્યું હતું વગેરે નોંધ આ રિપોર્ટમાં કરાય છે. પુરવઠા અધિકારી દ્વારા રિપોર્ટ જિલ્લા કલેક્ટરને સબમિટ કરાશે. બાદમાં કલેક્ટરના આદેશ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.